રાજસ્થાનના પર્યટન સ્થળ માઉન્ટ આબુમાં અવારનવાર સેલ્ફીના ચક્કરમાં યુવક યુવતીઓના ખીણમાં ખાબકવાની ઘટનાઓ સામે આવતી હોય છે. મહેસાણાનો યુવક વિષ્ણુ ઠાકોર ફરવા માટે માઉન્ટ આબુ ગયો હતો. આ દરમિયાન સેલ્ફી લેવા જતા તે અચાનક 300 ફૂટ ઊંડી ખીણમાં ખાબક્યો હતો. આ બનાવને લઈ આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ઘટના બનતા જ તાત્કાલિક સ્થાનિક બચાવ ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ તમામે યુવકને ખીણમાંથી બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. મહા મહેનતે વિષ્ણુ ઠાકોરને બહાર કાઢ્યો હતો અને તેને ગંભીર હાલતમાં નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતો. આ ઘટના બાદ આવા જોખમી સ્થળોએ સુરક્ષાના કડક પગલાં લેવા અને ચેતવણીના બોર્ડ લગાવવા અત્યંત જરૂરી છે. તેમજ પ્રવાસીઓને જોખમી સ્થળે સેલ્ફી ન લેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
पुलिस विभाग की भी टीम और आपदा दल की भी टीम मौके पर पहुंची कि यहाँ पे एक आदमी जो खाई में गिर गया है और फिर और स्काउट वगैरह उसकी भी टीम यहाँ पे मौके पर पहुंच गई थी। और फिर इसका है जो हमने तत्काल प्रभाव से रेस्क्यू शुरू किया, जिसमें पुलिस विभाग, आपदा दल और स्काउट के संयुक्त तत्वावधान में ये हुआ है। और अभी जैसे इसको सीआई साहब के निर्देशानुसार इसको ट्रॉमा सेंटर पहुंचा दिया गया।
सर, ये जैसे कि दूसरा हादसा है, तो क्या इसमें आवश्यकता है कि सुरक्षा के दृष्टिकोण से यहाँ पे जाली ऐसा कुछ लगाया जाए?
बिल्कुल बिल्कुल, इसमें जैसे इसमें सबसे पहले जो सुरक्षा के हिसाब से इसमें जाली वगैरह लगाने के लिए और हम उच्च अधिकारियों को आज निवेदन करेंगे और उसमें इसकी कार्रवाई जल्द करवाने के निवेदन करेंगे।